નમસ્કાર, પ્રણામ મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજની વાત સામાજિક પારિવારિક બનવાની છે, તો તમને નમ્ર વિનંતી છે કે છેલ્લે સુધી સાંભળજો. તો ચાલો શરૂ કરીએ આજની વાત. પાટણથી ડીસા જવાના માર્ગ પર આવેલ કોઈટા નામનું ગામ, ઠીક ઠીક મોટું ગામ કહી શકાય. ગામ હાઈવે પરનું અને શીખતી પર લોકો પોતાના ગામથી નજીક પાટણ હોવાના કારણે રોજ બરોજના વ્યવહાર પાટણ સાથે અને ત્યાં રણમલભાઈ તેમના નાનકડા કુટુંબ સાથે રહે છે. રણમલભાઈના કુટુંબમાં પત્ની મીનાબેન અને પુત્ર કૌશલ અને પુત્રી હેતવી સાથે સાદું પણ સંતોષી જીવન હતું. રણમલભાઈનો મુખ્ય વ્યવસાય ખેતી અને જાણીએ છીએ તેમ ખેડૂતનું જીવન હાડમારી ભર્યું હોય છે તેમ રણમલભાઈ મુશ્કેલીથી પોતાનું ગુજરાન ચલાવતા. રણમલભાઈની પુત્રી હેતવી નવમા ધોરણમાં અને પુત્ર કૌશલ સાતમા ધોરણમાં ભણતા. હેતવી ભણવામાં હોશિયાર, પરિણામે રણમલભાઈને એના પર ગર્વ હતું અને હોવું જ જોઈએ ને, કેમ ના હોય. જ્યારે કૌશલ ભણવામાં મધ્યમ અને રમતિયાળ સ્વભાવનો બાળ બુદ્ધિ ધરાવતો બાળક. ધીમે ધીમે સમયના પ્રવાહની સાથે સાથે હેતવી અને કૌશલ મોટા થતા ગયા. જ્યારે કોઈ મહેમાન હોય કે પાડોશી, રણમલભાઈ કૌશલને લડવાની અને ઠપકો આપવાની કોઈ તક જતા કરતા નહોતા અને કહેતા કે તારા કરતા દીકરા ના હોય તે સારું. બાજુવાળા મનજીભાઈનો તુષાર જો અને શીખ કંઈક. ત્યારે કૌશલ લઘુત્રાગથી લાગતી પણ ભણવાનો પ્રયત્ન સતત ચાલુ રાખતો ને એક સારો દીકરો બનવાનો પ્રયત્ન કરતો. હેતવી કોલેજમાં આવી અને હંમેશા પ્રસન્નતાની મોહતાજ હેતવી ધીમે ધીમે અભ્યાસની પ્રગતિને કારણે ઘમંડી બનતી ગઈ અને પોતાનો અભ્યાસ આગળ ધપાવતી ગઈ.
કૌશલ પણ જવાબદારીનું ભાન થતા મહેનત અને લગનથી અભ્યાસ કરવા લાગ્યો. ધીમે ધીમે પ્રગતિ થવા લાગી, પણ રણમલભાઈ પુત્રી પ્રેમમાં અંધ બની ક્યારેય દીકરાની પીઠ થપથપાવી નહીં. વ્યક્તિની પ્રગતિ રૂપી છોડમાં પ્રસન્નતા રૂપી ખાતર નાખવાનું જ ભૂલી ગયા. થોડાક વર્ષો બાદ હેતવી સ્નાતકની પદવી પ્રાપ્ત કરી. રણમલભાઈ હંમેશા કહેતા, હેતવી મારો દીકરો છે અને પેલો રખડેલ બદમાશ, એનું તો મારે શું કરવું? પતિના મુખેથી પુત્ર વિશે આવું સાંભળી મીનાબેન કહેતા, શું તમે આવડા મોટા થઈ દીકરાની બધે વચ્ચે ઠપકો આપો છો? જોજો ને, એ પણ મોટો અધિકાર બનશે એકવાર. ધીમે ધીમે હેતવી મોટી થતી ગઈ અને મોટા થવાની સાથે સાથે તેના સ્વભાવમાં પ્રવેશેલી હઠ, ક્રોધ અને ઘમંડ પણ વધતા ગયા. એકવાર નવરા બેઠેલ મીનાબેન પોતાના પતિને કહ્યું, અરે સાંભળો છો તમે, તમને હેતવી બદલાયેલ લાગે છે. રણમલભાઈએ કહ્યું, હા, હમણાંથી મને એવું લાગે છે, પણ વિચાર્યું કે મારી ભૂલ થતી હશે, પણ તે કહ્યું એટલે થયું કે હવે એ બાબતે વિચારવું પડશે. હેતવી માટે તેના માટે સમાજમાંથી સારા સારા ઘરના માગા આવવા લાગ્યા. કોઈક વાર છોકરાને અને કોઈક વાર છોકરીને પસંદ નહોતું પડતું. હેતવી પણ આધુનિક જમાનાની અને ભણેલ છોકરી હોવાના કારણે છોકરા સાથે વાતચીત વાતચીત કરતી વખતે જાણે કે પોતાની કંપનીમાં નોકરી રાખવાનો હોય તેમ તેનું ઇન્ટરવ્યૂ લેતી હતી. એનો અભ્યાસ અને છોકરાની આવક બાબતે તેના અભિપ્રાય અને અપેક્ષા ખૂબ ઊંચા રહેતા હતા. રણમલભાઈએ પોતે ગરીબ હોવા છતાં પોતે મુશ્કેલી વેઠીને પણ દીકરીની પરવરિશ એવી રીતે કરી હતી કે હેતવી કોઈ પણ બાબતે સમાધાન સાધવા તૈયાર નહોતી.
રણમલભાઈ હવે ચિંતામાં હતા, કારણ કે નડી મુઠ્ઠી મેં જાન હોતી હૈ, જિસકી બેટી જવાન હોતી હૈ. પિતા તરીકે પુત્રીને સમજાવવી, કોઈક સારું પાત્ર પસંદ કરવા સમજાવતા હતા. એકવાર તેમની જ્ઞાતિના પ્રસિદ્ધ ઘરનું માગું આવ્યું અને બંને પાત્રોએ વાતચીત કરી અને સંબંધના નિમિત્ત મોઢું મીઠું થઈ ગયું અને આ સંબંધ પર સમાજ દ્વારા સગાઈની મહોર પણ લાગી ગઈ. હેતવીના મયંક સાથે સગાઈ થઈ ગઈ. બંને પક્ષના વડીલો ભેગા મળી સંબંધના ગોળ ધાણા ખવાઈ ગયા. ગુજરાતી વાતાવરણમાં બંને પાત્રોની સાથે સાથે બંને કુટુંબ વચ્ચે પણ સંબંધ બંધાઈ જતો હોય છે. હવે હેતવી પોતાના થનાર મંગેતર સાથે ભાવિ જીવન જીવવાના સપના સાથે તેને સમજવાનો પ્રયત્ન પણ કરતી હતી. મોટા ભાગે મયંક કોઈટા આવતો અને ત્યારબાદ બંને જણા કારમાં સવાર થઈ કોઈકવાર પાટણની રાણકી વાવ, સહસ્ત્ર લિંગ તળાવ, કોઈકવાર બાલારામ તો કોઈકવાર બ્લિસ વોટર પાર્ક, જ્યાં ફરવા જવા જેવો હોય ત્યાં ફરવા, હળવા અને મળવા પહોંચી જતા. જ્યારે હેતવી પોતાના ભાવિ સાસરે અમદાવાદ જતી ત્યારે અમદાવાદના રમણીય અને જોવાલાયક સ્થળ જેવા કે લો ગાર્ડન, કાંકરિયા તળાવ, કોઈકવાર રિવરફ્રન્ટ પર બેસી આઈસ્ક્રીમ, કોકટેલ ખાતા તો ઘણીકવાર મલ્ટીપ્લેક્સ થિયેટરમાં એકમેકમાં હાથ પરોવી ફિલ્મની મજા લેતા અને ફિલ્મ માણતા હતા. ઘણીવાર સુપર મોલમાં ફરતા, ખાતા પીતા અને ખરીદી કરતા. અન્ય છોકરીઓની જેમ હેતવીને પણ અવનવી આઈટમ ખાવાનો અને મન ભરી ખરીદી કરવાનો ગાંડો શોખ હતો. અત્યાર સુધી પિતાની ટૂંકી આવકમાં જીવનાર હેતવી મન ભરી આવા શોખ પૂરા કરતી હતી, કેમ કે હવે એની પાસે મયંક જેવું ક્રેડિટ કાર્ડ હતું એટલે એને કોઈ ચિંતા નહોતી. હેતવીને તો દોડવું હતું ને ઢાળ મળ્યો એવી મજા હતી. મયંક પણ વિચારતો, નવો નવો સંબંધ છે, ક્યાં ના પાડું.
આ બાજુ રણમલભાઈ, મીનાબેન અને કૌશલ પણ હેતવીની આવી મજાભરી જિંદગીને જોઈને અહીંયા ટાઢક વળતી હતી. કૌશલ હવે કોલેજમાં અભ્યાસ કરતો હતો અને તે દરમિયાન તેઓ તેના પપ્પા સાથે રજાના દિવસે ખેતરમાં પણ ટેકો થઈ શકે એ માટે જતો અને બાપ દાદાનો ધંધો પણ કરવા માગતો હતો. હવે રણમલભાઈના હૃદયમાં પણ પોતાના પુત્ર કૌશલ વિશે થોડીક લાગણી અને ભાવ જાગવા લાગ્યો હતો અને જેની જેવી દ્રષ્ટિ એવી સૃષ્ટિ એ કહેવત મુજબ જ્યારે રણમલભાઈની નજર બદલાય ત્યારે તેમના કૌશલ સાથેના સંબંધ અને લાગણી પણ બદલાય. હવે બેફિકરો દીકરો હવે જવાબદાર અને કહ્યાગરો દીકરો બની ગયો હતો અને તેના પ્રત્યે લાગણીશીલ બાપ પણ બની ગયો. કૌશલ યુનિવર્સિટીમાં અભ્યાસ કરતો અને ઘરેથી અપડાઉન કરતો. કૌશલ હવે પોતાના ઘરના સભ્યોના બદલાયેલા વલણથી રાજી હતો અને સમર્પિત પણ. કૌશલ મહેનત અને લગનથી અભ્યાસ કરીને કોલેજના પ્રથમ વર્ષમાં ફર્સ્ટ ક્લાસ પરિણામ મેળવ્યું. હવે જે લોકોના મુખ હેતવીના વખાણ કરતા થાકતા નહોતા તે હવે કૌશલના પણ વખાણ કરવા લાગ્યા હતા. સમયના વહેણની સાથે સાથે હવે હેતવીના સગાઈ થયે બે વર્ષ થઈ ગયા. વેવાઈએ લગ્ન કરવાનો પ્રસ્તાવ મૂક્યો. રણમલભાઈ આ વાત સાંભળીને ચિંતામાં સરી પડ્યા કે છેલ્લા બે વર્ષથી ખેતીમાં સારા વર્ષો રહ્યા નથી, કેવી રીતે લગ્ન લેવા? ખેડૂતના ભાગ્યમાં તો હંમેશા રડવાનું લખ્યું હોય છે, ચાહે અતિવૃષ્ટિ હોય કે અનાવૃષ્ટિ, પણ ખેડૂતની સહનશીલતા એટલે ભાઈ ભાઈ. ફક્ત એટલું જ કે મારો રામ કરે એ ખરું, એટલે તો તેને જગતનો તાત કહેવાય છે. રણમલભાઈ અને મીનાબેનને ચિંતાતુર જોઈ કૌશલ બોલ્યો, પપ્પા, મારી થોડી કમાણી પડી છે અને હવે તો મેં ટ્યુશન પણ ચાલુ કર્યા છે અને એવો હશે તો ખેતર ગીરવે મૂકીને અને બેનના લગ્ન કરી દઈએ. આવું સાંભળીને રણમલભાઈ અવાચક થઈ ગયા.
આ એ જ કૌશલ છે જેને હું બેફિકર સમજ્યો અને આટલો બધો જવાબદાર. મનોમન રમણભાઈ બોલી ઉઠ્યા, ભગવાન, હું તારો માનું એટલો આભાર કે આવો પુત્ર આપ્યો જેણે આટલી નાની ઉંમરે આટલી મોટી જવાબદારી ઉઠાવી લીધી. રણમલભાઈ અને વેવાઈ ગોરબાપાને મળીને લગ્નનું મુહૂર્ત જોવડાવ્યું અને લગ્ન લેવાયા. કૌશલની સમજદારી અને વ્યવસ્થા દ્વારા હેતવીના લગ્નની જવાબદારી રણમલભાઈ પરથી ટળી ગઈ. લગ્નમાં ઘરના લોકો હેતવીના કપડાં તેમજ સગા સંબંધીને પહેરામણીના કપડાં, મંડપ, વાસણ અને જમણવાર તમામ આયોજન જડબે સલાક રીતે ગોઠવાઈ ગયું. લગ્નના દિવસે હેતવી અને કૌશલ બંને જણા ખૂબ ખુશ હતા. સાથે સાથે જુદા પડવાનું દુઃખ પણ હતું. કૌશલ અગ્નિની સાક્ષીમાં બેન બનેવીના હાથમાં જવ પૂરવા આવ્યું અને ભાઈની જવાબદારી અદા કરી. વિદાય વખતે બંને ભાઈ બહેન ભેગા મળી ખૂબ રડ્યા અને આમ કરતા કરતા લગ્નનો પ્રસંગ નિવિઘ્ને પાર પડ્યો. ગામ લોકો પણ દંગ રહી ગયા. હવે કૌશલ અને રમણભાઈ બંને જણા મહેનત કરવા લાગી ગયા. કૌશલ અભ્યાસની સાથે સાથે ત્રણ જગ્યાએ કમાવાનો પ્રયાસ કરતો. સવારે છાપા વેચવાનું કામ, બપોર પછી પાટણમાં કપડાની દુકાને સેલ્સમેન તરીકે અને રાતે ઘરે આવી જમ્યા બાદ ગામના છોકરાના ટ્યુશન પણ લેતો. પોતાનો અભ્યાસ એ રાત્રે મોડે સુધી વાંચતો. કારણ ફક્ત એટલું કે ગીરવે મૂકેલ ખેતર મુક્ત કરાવવું હતું. આમ તેની મહેનત અને લગનથી ફક્ત ત્રણ વર્ષમાં પૈસા ચૂકતે કરી અને ખેતર ગીરો મુક્ત કરાવ્યું હતું. હેતવીના લગ્ન ત્રણ વર્ષ થયા અને હેતવીને પુત્ર વધુની જવાબદારી નિભાવવામાં મુશ્કેલ પડતી, કેમ કે પરણ્યા પહેલા તેણે ભણવા સિવાય ઘરના કામમાં બહુ ધ્યાન આપેલું નહીં અને વિચારતી, સારું ભણીશ તો મારે ક્યાં કામ કરવું પડશે.
આ બાબતને કારણે હેતવી અને સાસુ વચ્ચે અવારનવાર બોલાચાલી થતી અને મયંક એનો ભોગ બનતો. મયંક જ્યારથી ધંધા પર ગયેલ તે દરમિયાન હેતવી એની સાસુ સાથે ઝઘડો થયેલ. પરિણામને હઠીલી અને ઉતાવળી હેતવી આવેશમાં આવી પોતાનો થેલો ભરી ઘરમાંથી નીકળી ગઈ. શું આ છે ઉકેલ કોઈ પણ વાતનો? ના, બિલકુલ અને હરગીજ નહીં. પણ આજના સમયમાં આધુનિકતા અને કાયદાની આડસને લઈને સ્ત્રીઓ પોતાનું ધાર્યું કરાવવામાં આખા ઘરની શાંતિને ગ્રહણ લગાડતી હોય છે. હેતવીને આ સ્થિતિમાં આવેલી જોઈને તેના માતા પિતા અવાચક થઈ ગયા અને વિચારમાં લાગ્યા. આ બાજુ હેતવી પણ બનેલા બનાવમાં બે ચાર વાતો પોતાના મનની પેદાશ ઉમેરીને કહી રહી હતી. આ જગતમાં ક્યાં મા બાપને પોતાની દીકરીની વાત ખોટી લાગે છે અને ક્યાં કોઈ તપાસ કરે છે કે આમાં તથ્ય શું છે? હેતવીને રિસાઈને આવેલી જોઈને તેના પિતા ખૂબ જ દુઃખી હતા. તે હેતવીને બાપ તરીકે સમજાવવાના પ્રયત્નો કરતા હતા, પણ સ્ત્રી જીદ પર આવી જાય એટલે તેને સમજાવવી મુશ્કેલ હોય છે. એમ હેતવી પણ સાથે સામે દલીલો કરતી હતી. પિતા દ્વારા નિષ્ફળ ગયેલ પ્રયત્નના અંતે રણમલભાઈના ભાઈ અને કુટુંબજીનો ભેગા મળી આ બાબતનો નિવડો લાવવા ભેગા થયા. તેમાં નક્કી થયું કે વેવાઈ પક્ષના વ્યક્તિને બોલાવી આનો ઉકેલ લાવી દઈએ. પણ હેતવીના સાસુએ કહ્યું કે વહુ રિસાઈને ગઈ છે તો પોતાની મેળે આવશે અને કેટલીક શરતો સાથે. વેવાણની વાત પણ રણમલભાઈને સાચી લાગી. મીનાબેન હજુ પણ પોતાની દીકરીના પક્ષે હતા. ખરેખર જો દીકરીની માતા લગ્ન બાદ દીકરી પ્રત્યે થોડો લગાવ ઓછો કરે અને તેના જીવનમાં ચંચુપાત ઓછો કરે તો દીકરીનું જીવન સુધરી જાય. અંતે ભેગા મળેલ કુટુંબોએ નક્કી કર્યું કે આપણે દીકરીની જિંદગી ખરાબ કરવી નથી, એટલે જો હેતવી ના જાય એને આપણે મોટા પણ ના જઈએ તો કૌશલને આપણા વતી ત્યાં મોકલીએ, જેથી વેવાઈનું માન પણ સાચવી લેવાય અને પરિસ્થિતિનો ખ્યાલ પણ આવે.
બધા વડીલોએ કૌશલને બોલાવીને કહ્યું કે તું આવતીકાલે અમદાવાદ વેવાઈને ત્યાં જજે અને સંયમથી વર્તન કરજે. આવું નક્કી કરીને બધા વિખરાયા. રાતે કૌશલે પોતાના બનવી મયંક કુમારને ફોન કરે છે અને કહે છે કે કુમાર, હું કાલે તમારા ઘરના હેતવીને અને અમારા કુટુંબ વતી મળવા આવવાનો છું, તમે ઘરે રહેજો પ્લીઝ. વધુમાં કહે છે કે તમારા અને મારી બેન વચ્ચે તો આ ઝઘડો છે, નહીં તો મહેરબાની કરીને તમારા મમ્મીને કહેજો અને હું મારી બેનને સમજાવીશ. સવારે વહેલા પાટણથી અમદાવાદની બસમાં બેસી જાય છે અને લગભગ સાડા દસ વાગ્યે ત્યાં પહોંચે છે. સ્ટેશન ઉતરી કૌશલ એવું વિચારી ચા નાસ્તો કરે છે કે ક્યાંક વાત વધે, જમી ના શકાય તો પણ ચાલે. જ્યારે મયંક કુમારને ઘરે પહોંચે છે ત્યારે કુમાર એમના મમ્મી ચંપાબેન ઘરે હોય છે. વેવાણ ચંપાબેન કહેવા ખાતર આવકાર આપે છે. કૌશલ કહે છે કે માસી, મારી બેન વતી તમને કંઈ કહેવાય ગયું હોય તો માફ કરજો. ચંપાબેન પણ કૌશલને હેતવીના ઘમંડી અને આળસુ સ્વભાવ વિશે ઘણી ફરિયાદો કરે છે. કૌશલ મૂંગા મોઢે સહન કરી લે છે, કારણ ફક્ત એટલું કે એ સંબંધ સુધારવા ગયેલો, બગાડવા નહીં. થોડી વાર રહીને કૌશલ ઘરે પરત ફરવા નીકળે છે. કૌશલ જતા જતા બધાને કહે છે કે મારા પપ્પાએ તમને બધાને મળવા બોલાવ્યા છે અને કહ્યું છે કે આવજો, મહેમાન ગતિ કરીને સમાધાન સાધી લેજો અને મારા બેનને લેતા જજો. ઘરે જઈ કૌશલે હેતવી બહાર ગઈ હતી તે દરમિયાન આ બધી બાબત વિગતવાર કહી અને કહ્યું, મમ્મી પપ્પા, તમે ચિંતા ના કરતા, બધું જ સારું થઈ જશે. મેં કુમારને કહ્યું એટલે કહેતા હતા કે હું હેતવીને અપનાવવા તૈયાર છું. પછીના રવિવારે મયંક તેના માતા પિતા અને કુટુંબજનોને ભેગા મળી કોઈટા આવે છે. બંને પક્ષ પોતાના વિચાર રજૂ કરે છે અને આખરે નક્કી થાય છે કે હેતવી ભણેલી ગણેલી છે.
તો એને તેના લાયક નોકરી કરવા દેવી અને ઘરમાં ઘરકામ માટે કોઈ કામવાળી રાખી દેવી, જેથી સાસુ વહુ ભેગા નહીં થાય અને ઝઘડો પણ નહીં થાય. મયંક હેતવીને લઈને પાછા પોતાના ઘરે આવ્યા અને હેતવીને ઘરથી થોડેક દૂર આવેલી પ્રાઇવેટ સ્કૂલમાં શિક્ષક તરીકે નોકરી અપાવી દીધી અને હેતવી પણ પોતાની વાત માની નોકરી મોકલી હોવાની ખુશ રહેતી હતી. સવારે ગયેલી હેતવી જ્યારે સાંજે એટલી થાકીને પરત ફરતી કે એને એટલો સમય જ નહોતો મળતો કે કોઈની સાથે કંઈ વધુ બોલી પણ શકે. નોકરી ચાલુ થાય પછી હેતવીને ખબર પડી કે ઘરમાં કામ કરવું સરળ હોય છે, કેમ કે બહાર નોકરી કોઈકના કહ્યા પ્રમાણે કરવા કરતા પોતાના ઘરમાં સ્વતંત્ર જેવા મિજાજે રહી કામ કરવું વધારે સારું હતું. છતાં નોકરી ચાલુ જ રાખે છે અને આ રીતે તે પણ પોતાના ઘરમાં સેટ થઈ જાય છે. આ બાજુ કૌશલને પણ પોતાનો એન્જિનિયરિંગ અભ્યાસક્રમ પૂર્ણ કર્યો અને સ્નાતક થયા બાદ કેમ્પસ પ્લેસમેન્ટમાં અદાણી જેવી સારી કંપનીમાં નોકરી મળી ગઈ હતી અને એ પણ વર્ષના ત્રણ લાખના પેકેજવાળી. સમાચાર સાંભળી કૌશલના માતા પિતા ખૂબ જ ખુશ થઈ ગયેલા, કેમ કે મહિનાના પચીસ હજારના પગારવાળી નોકરી એમને ક્યારેય વિચાર્યું પણ નહોતું. એમણે થોડાક સમયમાં પોતાની મહેનત અને લગન સાથેના પ્રયત્નોથી સારી પોસ્ટ પણ બઢતી પણ મળી ગઈ. કૌશલને એની કંપનીમાં નોકરી કરતી પોતાના વિસ્તાર અને જ્ઞાતિની એક છોકરી સાથે મન મળી જતા બંનેના માતા પિતાની સંમતિથી સગાઈ થઈ ગઈ અને થોડાક સમય બાદ લગ્નનું આયોજન કર્યું હતું. અને આમના લગ્ન મયંક કુમાર અને હેતવી બેન પણ મન મૂકીને માણ્યા. રણમલભાઈ અને મીનાબેન કદાચ ગામના સૌથી સુખી અને સંતોષી માતા પિતા હતા, કારણ કે એમના ઘરનો કુળદીપ એવો કૌશલ કેટલો સમજદાર નીકળ્યો, જેણે પોતે મોટા થતાં જ માતા પિતાની પાછલી અવસ્થા સુધારી. મિત્રો, આજની કહાની પૂર્ણ થાય છે. આશા રાખું છું તમને પસંદ આવી હશે.
તો મિત્રો, તમારે શું કહેવું છે આજની કહાની વિશે તે કોમેન્ટમાં જણાવશો. પસંદ આવ્યું હોય તો લાઈક કરી દેજો અને તમારા ખાસ મિત્રોને શેર કરી દેજો. અન્યથા ચેનલ પર નવા છો અને દરરોજ એક નવી કહાની સાંભળવા માગો છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને સાઈડમાં આપેલું બેલ બટન દબાવી દો, જેથી કરીને સૌથી પહેલાં અમારી કહાની સાંભળી શકો. ધન્યવાદ. મિત્રો, વાર્તામાં આવતા દરેક પાત્રના નામ બદલાવેલા છે, કાલ્પનિક છે, તો કોઈના જીવન સાથે લેવા દેવા નથી. તો મિત્રો, ફરી મળીએ એક નવી વાર્તા સાથે. ત્યાં સુધી બધા મસ્ત રહો, તંદુરસ્ત રહો. જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ મહાદેવ મહાદેવ, જય શ્રી રામ, જય બજરંગ બલી. મિત્રો, આ વાર્તા ખાલી મનોરંજન માટે બનાવવામાં આવી છે, તો કોઈ સાથે આ વાર્તા ઉલ્લેખવી નહીં, કોઈના જીવન સાથે નથી, ફક્ત કાલ્પનિક વાર્તા છે. ધન્યવાદ.